Botad જિલ્લાના મોટા ભાગના તાલુકામાં ભારે વરસાદ વરસ્યો છે. ગઢડા તાલુકામાં ચૌદ ઈંચ જેટલા ભારે વરસાદથી વ્યાપક નુકસાની સામે આવી છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, ત્યારે ખેડૂતોને નુકસાની સામે તાત્કાલિક વળતરની ખેડૂતોએ માંગ કરી છે.
Botad સમગ્ર જિલ્લામાં અતિભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે જિલ્લામાં નદી નાળા તો છલકાયા છે, સાથે જિલ્લાના છ ડેમ પણ ઓવરફ્લો થયા છે. આ સાથે કેટલાક રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેતરોનું ધોવાણ થયું છે, જેથી ખેડૂતોને વ્યાપક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ગઢડા તાલુકા મુશળધાર વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું. ખેતરોમાં પાણી ફરી વળતા જમીનોમાં પાથરેલી ડ્રીપનું ધોવાણ થયું. કેટલાક સ્થળોએ વીજપોલ ધરાશાયી થયા, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ત્યારે હવે ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગણી કરી છે, જેથી તેઓ નવા પાક માટે ખેતર તૈયાર કરી શકે.
જો કે પાળાને એવું તૂટી ગયું છે, ડ્રીપ એક તરફ એમ ખેંચાઈને તૂટી ગઈ છે, વૃક્ષો ને આ લાઇટ ને બધું વહી ગયું છે, પડી ગયું છે, એવી સ્થિતિ.
શું માંગ છે તમારી?
કાંઈ નહીં, એટલી જ આશા છે કે થોડું ઘણું આર્થિક સહાય કરી અને ખેડૂતોને થોડુંક મદદ સરકાર કરે તેવી આશા છે.
સરકાર સહાય. હા, નુકસાન તો સાહેબ આમાં બહુ થઈ ગયું છે ખેડૂતોને. ડીપ બીપ બધું ધોવાઈને વહી ગયું, ખાળિયા પડી ગયા. પછી છતાંય બિયાણા ને બિયાણા ને મહેનત કરવા છતાંય આ ખેડૂતો નુકસાનથી અત્યારે પગભર થઈ જ ન શકે હવે, એવું નુકસાન છે મોટું.
એક તો ખેડૂતો મહામહેનતે કપાસ, એરંડા જેવા પાકનું વાવેતર કર્યું, ડ્રીપ ઇરિગેશન પદ્ધતિથી આગોતરું વાવેતર કરી જમીન ખેડી ખાતર બિયારણ સોંપીને ખૂબ મોટો ખર્ચ કર્યો, પરંતુ ભારે વરસાદના કારણે ખેતરની સાથે સાથે તમામ મહેનત અને બિયારણ પણ ધોવાઈ ગયું. ડ્રીપ ઇરિગેશન સિસ્ટમને પણ મોટું નુકસાન થયું.
ચૌદથી પંદર ઇંચ વરસાદ પીડ્યો છે અને બધું ધોઈ નાખ્યું છે. અને આમાં જો કાંઈ સરકાર સહાય કરે તો સારું.
નુકસાનમાં શું શું થયું છે આમ ખેતીમાં?
નુકસાનમાં નુકસાનમાં ડીપ વહી જાય બધી, અને ડીપ વહી જાય છે, તાર ફેન્સિંગ પડી ગયું છે, બે ત્રણ પુલ, અને ઉપરથી આંકડું તૂટી ગયું છે, એટલે બધું ધોઈ જ નાખ્યું.
માનો કે પાકમાં કપાસનું વાવેતર કરવું હોય, અન્ય વાવેતર કરવું હોય, એમાં કેવું નુકસાન?
આ કાપ એમાં બધું કોઈ લેવાનું જ નથી રહ્યું.
Botad જિલ્લામાં મેઘરાજાના રૌદ્ર સ્વરૂપથી ઠેર ઠેર તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે ખેડૂતોની સરકાર પાસે એક જ માંગણી છે કે સરકાર તાત્કાલિક સર્વે હાથ ધરી જરૂરી સહાય જાહેર કરે. ધર્મેન્દ્ર લાઠીકરા, GSTV, Botad.